વિદ્યાર્થી મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. મિત્રો, બજેટ પછી તમારું મોંઘવારી ભથ્થું પણ વધારો જોવા મળવાનો છે, સાથે સાથે શિક્ષકોનો પગાર પણ વધવાનો છે. મિત્રો, આ વખતે કાયમી ભરતીમાં લાગવું પડશે, કેમ કે શિક્ષકોનો પગાર જોઈને પણ તમે ચોંકી જવાના છો. મિત્રો, મહત્વની અપડેટ આપવાનો છું, અંત સુધી જરૂરથી માહિતી મેળવજો, પરિપત્ર પણ પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી વિગતવાર ખબર પડે. મિત્રો, આપણે પગાર બાબતે પણ અપડેટ લઈને આવવાના છો, કયા વિભાગમાં કેટલો પગાર હોય છે એ પણ લઈને આવવાના છીએ. પરંતુ કાયમી ભરતું ભરતીમાં લાગવાનું શા માટે કહી રહ્યો છું? મિત્રો, વિદ્યા સહાયક સોરી જ્ઞાન સહાયક અને પ્રવાસી શિક્ષકો જેવામાં તમારું સો ટકા શોષણ થવાનું છે. જો એકવાર કાયમી ભરતીમાં આવી ગયા મિત્રો, તો તમે તમારું કામગીરી પણ સારી રીતે કરી શકો છો, સાથે સાથે તમારો વેતન પણ તમને સારું મળી રહેશે. તો મહત્વની અપડેટ શું છે વિગતવાર આપણે માહિતી મેળવીએ તો મોંઘવારી તફાવત ડેટા રજૂ કરવા બાબતે અહીંયા જોવા મળી રહ્યું છે. સંદર્ભમાં જણાવવાનું કે નાણાં વિભાગના એકના ઠરાવ અને સંદર્ભ બે બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારીઓના પગાર પંચ મુજબ છેતાળીસ ટકા દરમાં વધારો કરી પચાસ ટકા દરના મોંઘવારી ભથ્થું મંજૂર કરવામાં આવશે. મિત્રો, જ્યારે તમને ખબર છે કે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે, સાથે સાથે મિત્રો કેસ પણ ચાલુ છે, એ પણ સોલ્વ થશે અને જે એકવીસ કે બાવીસ તારીખે આપણું બજેટ પણ રજૂ કરવામાં આવશે, તેમાં મિત્રો તમારો પગારમાં થોડો ઘણો વધઘટ પણ જોવા મળશે. મિત્રો, ઘટાડો નહીં પરંતુ વધારો જોવા મળશે. એટલે કહું છું, પહેલાંથી જ કહું છું કે કાયમી ભરતીમાં ચાન્સ લેવો પડશે આપણે. જ્ઞાન સહાયકોને જે પ્રવાસી શિક્ષકોમાં જો ગયા તો મિત્રો તમારો પગારમાં કોઈ વધારો થશે નહીં, પરંતુ જો કાયમી ભરતીમાં લાગ્યા તો તમારો ફૂલ પગાર છે તમને જોવા મળી જશે. બાકી મિત્રો ઓફિશિયલ કંઈ થોડી પણ અપડેટ મળતા જણાવવામાં આવશે અને સવારમાં મિત્રો મહત્વની અપડેટ સાથે આવવાના છીએ. એક્ટિવ રહો, ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરો. જય હિન્દ, જય સંવિધાન.